તેમનું એક સરસ શેર છે, એ હું સ્ટુડન્ટને કહેવા માગીશ, બરાબર છે, કે અમને નાખો જિંદગીની આગમાં, અમે આગને પણ ફેરવીશું બાગમાં, આખરે સર કરીશું સૌ મોરચા, મોતને પણ આવવા દો લાગમાં. થી 10 ધોરણ સુધીનો અભ્યાસ છે એ મેં ગામડે જ કરેલો છે અને પૂરેપૂરું સરકારી શાળામાં જ મેં એજ્યુકેશન લીધેલું છે. મારી એક હોબી છે સતત રીડિંગ કરવું, બરાબર છે. હું રાતે 12 વાગે 1 વાગે પણ પુસ્તકોનું વાંચન કરતો હોઉં છું. કે હું યુટ્યુબમાં મારી એક ચેનલ પણ છે વિવેક કલોલા કરીને, બરાબર છે. એમાં હું સ્ટુડન્ટને ફ્રી ઓફમાં, બરાબર, ઇંગ્લિશ છે, બરાબર, અને મેથ્સ છે, એના વિડીયો પણ મૂકું છું.
નમસ્કાર મિત્રો, આપણું સ્વાગત છે UEST, your gateway to education એક્સિલન્સમાં. તમે જાણો જ છો કે યુવિસ સુપર ટ્યુટર ક્વિઝ કોમ્પિટિશનના વિજેતા એવા વિવેકભાઈ કલોલા આપણી સાથે છે. સૌ પ્રથમ આપણે પહેલાં એનું પરિચય જાણીએ.
મારું નામ વિવેક કલોલા છે. હું જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના કેસિયા ગામમાંથી બિલોંગ કરું છું, બરાબર છે. અને મારી જે ઓવરઓલ જે એજ્યુકેશન છે, બરાબર, એક ગામડેથી બિલોંગ કરું છું એટલા માટે 1થી 10 ધોરણ સુધીનો અભ્યાસ છે એ મેં ગામડે જ કરેલો છે અને પૂરેપૂરું સરકારી શાળામાં જ મેં એજ્યુકેશન લીધેલું છે. અત્યાર સુધી એક પણ પ્રકારના કોચિંગ ક્લાસ પણ મેં લીધેલા નથી.
તમને આ યુવિસ ક્વિઝ કોમ્પિટિશન હતી એ કેવી લાગી?
ના, એક સારો એવો પ્રયાસ હતો, બરાબર છે, જેમાં ઘણા બધા શિક્ષકોએ રજિસ્ટ્રેશન પણ કરાવેલું અને એક શિક્ષકોને પ્રેરણા આપે એવો એક ટૂંકમાં પ્રયાસ હતો એમ.
આપણે જાણીએ જ છીએ કે નાના હોય ત્યારે બીક હોય કે એક્ઝામ છે.
ના, એવો કાંઈ ફીવર તો નહોતો, કારણ કે મારી એક હોબી છે સતત રીડિંગ કરવું, બરાબર છે. હું રાતે 12 વાગે 1 વાગે પણ પુસ્તકોનું વાંચન કરતો હોઉં છું, એ મારી હોબી છે, બરાબર છે. એટલે સતત રીડિંગ કરતા હોય, ગવર્મેન્ટ એક્ઝામ્સની પ્રિપેરેશન કરતા હોય, એટલે કાંઈ એવો ફિયર તો હતો નહીં એમ.
તમને જ્યારે જણાવવામાં આવ્યું કે તમે વિજેતા છો આ યુવિસ સુપર ટ્યુટર ક્વિઝ કોમ્પિટિશનના, તો તમારું ત્યારે રિએક્શન કઈ ટાઈપનું હતું?
ત્યારે રિએક્શન તો એકદમ રોમાંચક હતું, કારણ કે એવો તો ખ્યાલ જ નહોતો, વિચાર્યું જ નહોતું કે બરાબર છે આ પાસ થઈ જઈશ એટલી તો ખ્યાલ હતી, પણ ફર્સ્ટ રેન્ક આવશે એવો કંઈ ખ્યાલ નહોતો એમ. પણ સરસ આનંદ રહ્યો એમ.
તમે આ યુવિસ સુપર ટ્યુટર ક્વિઝ કોમ્પિટિશન હતી એ કેના માધ્યમથી તમે જોડાયા?
એટલે જે આ જે યુએસની જે યુવીઝની જે કોમ્પિટિશન હતી એમાં મારા એક રિલેટિવ હતા, બરાબર છે, જે આપણે સ્કૂલમાં આજે કન્ડક્ટ કરવામાં આવેલી હતી એક્ઝામ, બરાબર છે, તેના દ્વારા મને આની માહિતી મળેલી હતી અને એના થ્રુ આપણે આનું રજિસ્ટ્રેશન કરાવેલું હતું.
તમારો એક્સપિરિયન્સ?
એક્સપિરિયન્સ તો બહુ જોરદાર રહ્યો અને કહેવાય કે આવી જ જો કોમ્પિટિશન છે શિક્ષકોમાં આવે, બરાબર છે, તો શિક્ષકોને પણ ખબર પડે. કારણ કે શું હોય કે ગવર્મેન્ટ એક્ઝામ હોય અથવા તો આપણે 8, 9, 10 ધોરણની અથવા તો બોર્ડની કોઈ પણ એક્ઝામ લેતા હોય તો એમાં આપણે છે સિલેબસ આપતા હોય અથવા તો પેપર સ્ટાઇલ આપતા હોય. આમાં એવું કાંઈ હતું જ નહીં, બરાબર છે. સીધું અહીંયા જવાનું હતું સવારે ઉઠીને અને એક્ઝામ દેવાની હતી, બરાબર છે. તો આમાં એવા જ લોકો છે એ સારો સ્કોર કરી શકે અને પાસ આઉટ કરી શકે જેને થોડીક પૂર્વ તૈયારી હોય એમ, બરાબર છે, અને પહેલાંથી સારી એવી પ્રિપેરેશન કરેલી હોય તો આમાં સારો એવો સ્કોર થઈ શકે એમ.
શિક્ષક તરીકે તમે સ્ટુડન્ટ અને શિક્ષકોને તમે શું કહેવા માગશો કે?
શિક્ષકોને તો જો હું તમને કહું તો ભારતના સૌથી મહાન શિક્ષક એવા ચાણક્ય, બરાબર છે, કે જેમણે અર્થશાસ્ત્ર નામનું એક સારું એવું પુસ્તક લખ્યું અને હજી લગભગ ભારતની રાજનીતિ પણ એ પ્રમાણે જ ચાલે છે, બરાબર છે. તો એમનું પણ એક કોટ હતો કે શિક્ષક કોઈ દિવસ સાધારણ નથી હોતો, બરાબર છે. તો શિક્ષકોને એટલું જ કહેવાનું કે તમે જે પણ વિષય ભણાવતા હોય, બરાબર છે, તો એ વિષયનું સતત તમારે રીડિંગ કરવું પડે અને સતત એમાં શીખતા રહેવું પડે, બરાબર છે. જો તમે એ વિષય છે એ સતત શીખતા રહ્યો તો તમે જે સ્ટુડન્ટ છે એને પણ કંઈક સારું આપી શકો એમ, બરાબર છે. હવે હું જે વિષય માની લો કે હું છે, બરાબર, અત્યારે ઇંગ્લિશ અને મેથ્સ, બરાબર છે, એ બંને ભણાવું છું, તો મારે સતત એમાં કંઈક ને કંઈક નવું જાણવું પડે, કંઈક નવી મેથડ આવે, બરાબર છે, તો એ સ્ટુડન્ટને આપણે આપી શકીએ સારી રીતે એમ, બરાબર છે. સારું ભાણું મળે, બરાબર, તો એ સારું આપણે પીરસી શકીએ અને એ મોજથી જમી શકે એમ, બરાબર. આ એના જેવું છે એમ, બરાબર. તો શિક્ષકો પણ કંઈક શીખતા રહીએ, નવા પુસ્તકોનું વાંચન કરે. આપણા મોરબીમાં પણ I think મને ખબર છે કે પુસ્તક પરબનું આયોજન થાય છે, બરાબર છે, તો એમાં જઈને પણ બે પુસ્તકો લઈને જો વાંચે, બરાબર છે, કારણ કે શિક્ષક ઈમાનદાર હશે ને, બરાબર, તો જે સ્ટુડન્ટ હશે ને એ પણ ઈમાનદાર જ થશે. ને એક બીજી વાત પણ કહી દઉં કે હું યુટ્યુબમાં મારી એક ચેનલ પણ છે વિવેક કલોલા કરીને, બરાબર છે, એમાં હું સ્ટુડન્ટને ફ્રી ઓફમાં, બરાબર, ઇંગ્લિશ છે, બરાબર, અને મેથ્સ છે એના વિડીયો પણ મૂકું છું. અને માની લો કે કોઈ ગવર્મેન્ટ એક્ઝામની અત્યારે ક્રેઝ જાજો છે, બરાબર છે, કે ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપેરેશન કરતા હોય તો એના રિલેટેડ પણ હું એમાં વિડીયોઝ છે એ અપલોડ કરું છું, બરાબર છે. તો એમાં ફ્રી ઓફ છે. માની લો કે ઘણા બધા એવા સ્ટુડન્ટ હોય, ગામડામાં બેઠેલો કોઈ વિદ્યાર્થી છે, એને ખબર જ નથી, બરાબર, તૈયારી કેવી રીતે કરવી, પ્રિપેરેશન કેવી રીતે કરવી, રેવન્યુ તલાટી શું છે, જીપીએસસી શું છે, યુપીએસસી શું છે, બરાબર છે. તો આવા સ્ટુડન્ટ પણ ફ્રીમાં છે, બરાબર, આનો લાભ લઈ શકે છે.
તમે કાંઈ સ્ટુડન્ટ માટે કહેવા માગશો?
સ્ટુડન્ટ માટે એટલું જ, આપણે ગુજરાતી સાહિત્યમાં ઘણા બધા સાહિત્યકારો થયા અને ગઝલકારો પણ થયા, બરાબર છે. એમાં એક સરસ સાહિત્યકાર અને ગઝલકાર છે જેમનું નામ છે શેખ આદમ આબુવાલા, બરાબર છે. તેમનું એક સરસ શેર છે એ હું સ્ટુડન્ટને કહેવા માંગીશ, બરાબર છે, કે અમને નાખો જિંદગીની આગમાં, અમે આગને પણ ફેરવીશું બાગમાં, આખરે સર કરીશું સૌ મોરચા, મોતને પણ આવવા દો લાગમાં, બરાબર. એટલે સ્ટુડન્ટ માટે એક જ કોટ છે કે તમારામાં આત્મવિશ્વાસ એટલો બધો હોવો જોઈએ કે ટાર્ગેટ ફિક્સ હોવો જોઈએ, બરાબર છે. એ ટાર્ગેટ જ્યાં સુધી અચીવ ન કરો ને ત્યાં સુધી એમાં રાત દિવસ મહેનત કરે રહ્યો, એક દિવસ એ લક્ષ્ય જરૂર પ્રાપ્ત થશે.
એના માટે જ આપણે સ્ટુડન્ટ માટે પણ યુવીસ ક્વિઝ કોમ્પિટિશન આયોજિત કરીએ છીએ, જેની ડિટેલ્સ આપણે ટૂંક સમયમાં જ સ્ટુડન્ટ સાથે પહોંચાડીશું.
હમ હમ હમ.
Thank you so much.